પણ દુઃખ એમ થાય ભાઈ, આ સમય તો જો.
એ તો બેન ગમે એના નસીબમાં આવવાનો. આ તમે વિડીયો જોતા હોય તો prabhuji છે એનો સમય તો જોવો, એના કરતા તો આપણે ક્યાંય સારા હે ને.
હા, લોકો ત્યાં મને લઈ લે ક્યાં હોતે હાલતી થઈ.
એ તો આપણા હાથમાં થોડુંક છે બેન, એવા ખોટા વિચાર ના કરાય આપણે તો.
પણ ભાઈ આપણા મોઢા ફેરવી તો એ બહુ દુઃખ થાય, કારણ કે આપણે આપણા મોઢા ફેરવી નકરમાં ઘર કેટલું મહેમાન હોય એટલે કોઈ નથી આવતા.
હા એ વાત સાચી છે તો
એક જણ પાછા આવે એમ જગ્યાએ તો ખબર કાઢવા નથી આવતા. આ બિચારા બધાને ફોન કરીને કે હાલો ને હાલો, આ રોજ તોય નથી આવતા. પણ એમ થાય સમય તો જો ભાઈ આવો કોઈને ન દે તો અમારે.
પણ એમ થાય નોકરીએ જાય ને તો રાતના અમે બે માણસ ભાગ્યો મારા હાહરિયામાં માવતર એમ કે આપણા છે ને ના પાડે ને તો ના મારે આપણા છે ને આપણે નહીં દોડી ફોન જોડશે ના જ મોટા ફેરવી દીધું.
હાઈલા રાખે બેન,
હું
કાંઈ નહીં, એમાં બહુ
સમય તો હોય
કહું દિયો ને તો
ધ્યાન નહીં રાખવાનું.
ને
ખાઈ પણ આને એમ તો કે બાપા અમે બેઠા છે એમ.
બધું. હા અમે બેઠા છીએ ને
હશે હવે જે થયું એ.
બસ બાપુ મને તમે
ખાવા પીવા બાબતમાં અમે બેઠા છીએ.
અમે જ છીએ ને પછી હું
તો ભાઈ મેં એટલા જ વર્ષમાં દીકરી હો બરાબર તને બે જ માણસ
કોઈને તો બતાવે કે મારે ઘરવાળો હાથ જોડે, બાપુ તમે બેહો, તમે તો બેહો તોય ન બેહો. એ કેવા દે મારે, નકર એને ઘરે આઠ આઠ જઈ આવશે લગ્ન હોય તો ઘરના ગોટલા બોતા તો જ પછી અમે આવી કે ના અમારા છે ને
રોવાય નહીં બેન, રોવાય નહીં.
રોવાનું ન હોય હવે, જે થયું એ બીજું શું હોય.
રોયા વગર વાત કરો તમે, જે થયું એ તો થઈ ગયું, એમાં કઈ થવાનું નથી.
એને ઘર
કેટલા ટાઈમ છે બેન આવું થઈ ગયું તમને?
ચાર વર્ષ એવું.
ચાર વર્ષ પેરાલિસિસ આવી ગયું,
હા હા
ચાર વર્ષ
એ આખો ભાગ જ ખોટો પડી ગયો.
હા તો હલે ખરી પણ આમ જોર નથી આવતું. આમ દેખાય જોર નથી, હાથમાં જોર આવે ને નથી આવતું.
ઊભું ન કરે.
બરાબર.
નકર ઊભા થઈ ગયા હાથમાં જોર.
ઘર કામ કોણ કરે અત્યારે?
હા
બરાબર. પછી તમે કમાવા જાઓ કઈ રીતે?
ના હોય ક્યાં છે મને મુશ્કેલ સંડાસ પાણી નથી કરાય.
જવાનું ન આવે.
એવું એ વાત યાદ છે, ખાટલા ને ખાટલે હે
હાલ હતો
આમાં
એટલે છોકરામાં કોઈ કે
હમ આ એને બેઠા હો રાતે કોઈ વાગે.
ના એક દીકરી છે, હારે દીકરા નથી.
હા હોય
દીકરી છે.
મકાન ઘરના.
મકાન ઘરના.
હા હું મકાન કરી આ કરમ છે ને ભાઈ, હું કામે જતી હતી,
હમ શું કામ કરતા તમે?
હું કઈ હોસ્પિટલમાં જતી આ બેન, પણ આ કરમ કુંડા છે
હા હા એ તો એ ગરમમાં એ તો ભોગવવું જ પડે બેન, એમાં રોવાનું ના હોય કઈ, એમાં રોવાનું થોડુંક હોય કાંઈ.
ના, એમાં રોવાનું ન હોય બેન.
તમે ક્યાં કોઈનું ખોટું કર્યું છે, ઓલું કર્યું છે?
આ થઈ ગયું છે ને ભાઈ.
એ તો ગમે એના નસીબમાં હોય તો બેન લખેલું હોય તો કરવું જ પડે, એમાં હાલે નહીં, આપણું ના હાલે ને તમારું ના હાલે, એમાં એમાં રોવાનું ના હોય કાંઈ.
તમારા હમ
અત્યારે આપણે ઘર ઘર કઈ રીતે હાલે?
બસ આ લોકો હવે શેરીમાં વાત કરી
હમ શેરી લાકડી.
જતા વાળા આવે છે ચપેલું
એટલામાં ડ્રાઈવર રાખે.
હમ
બાકી ઓમ કમાવાળું કે નહીં.
હા એ તો તમારે ત્યાં રહેવું પડે એવી પરિસ્થિતિ છે એટલે એ તો કાંઈ કમાવો તો તમે જઈ શકો તમે જાઓ.
દીકરી જમાય છે તો એ કઈ થોડું ઘણું ધ્યાન રાખે, બાકી બીજું કોણ?
હા બરોબર. દીકરી રાજકોટમાં જ છે?
હા, Rajkot યાદ આવે.
બરોબર.
Rajkot Rajkot ઈ યાર્ડમાં નોકરી કરે.
તમે શું કરે? હા એટલે એ તો બિચારા એના જેટલો ટેકો થાય એટલો કરે.
મજૂરી, હા મજૂરી કરે.
ક્યારે એવો દી એવો કે ખાધા વગર રહેવું પડ્યું કે એવો દી
નહીં નહીં, એવો કોઈ દી નહીં,
ના હોય એવો જ ખોટું
નહીં ને?
ભગવાન દયા છે.
ના પાડોશ વાળા કોઈ કોઈ લગ્નના કામે બીજા ટિફિન બટિફિન આવે,
બધી કોઈ જઈતું નહીં.
પણ દુઃખ એમ થાય ભાઈ, આ સમય તો જો.
એ તો બેન ગમે એના નસીબમાં આવવાનો. આ તમે વિડીયો જોતા હોય તો prabhuji છે એનો સમય તો જોવો, એના કરતા તો આપણે ક્યાંય હારા હી ને.
હા, તો હું તો કોઈ જલ્પાબેનને સારું કહેવાય બાપ, તમને બધા ભગવાન હાજર નરવા રાખે કે આવી સેવા કરો છો કયો તો કોઈ નથી.
હા, હું તમારો ફોન આવ્યો હતો પણ હમણાં બધા બીજા કામમાં વ્યસ્ત હતા, એટલે આજે સ્પેશિયલ ટાઈમ કાઢીને જ આવ્યો.
હા, એ તો આને મને કીધું.
મેં કાંઈ દઈ આવી હવે આપણે.
હું આને કહું ફોન કરો ને તો કે કોઈ બિચારા કામકાજમાં હોય, ન કરે ફોન કરે.
હા, ના ના, હવે મેં દઈ આવી છે એમ.
હા,
આજે એટલે સ્પેશિયલ ટાઈમ કાઢ્યો મેં, બપોરે જવું પડે ભલે જવું પડે.
હા, બાપુ તમે તમારું હાથ બહુ સારું કરે મારા નાથ, તમને ઉંમર કે અલગ કરે.
રસોડામાં આમાં કે કરી એમ તો દેખાતું નથી.
હોય એમ બે ત્રણ કિલો ખાંડ ને એવું પડ્યું છે, આ આવતું આવતું ના આવતું એ તો હોય. કોક આવે તો મારા
બરોબર,
પેલા ભાદરવો મહિનો હતો ને તો ટિફિન આવતા હતા ને તો આવ્યો બે મહિના એટલે આવ્યું થોડા.
જેવા આવે તો લેતા આવે કઈ.
એ તો શ્રાદ્ધ નું હોય એટલે
અગાવાલા તો કોઈ આવતા, અગાવાલાને કોઈનો સાથ નહીં.
હા, ટિફિન મોકલો.
નહીં.
લગાવવાનું કોઈ નહીં ભાઈ,
કોઈ
તમારે ભાઈ કુટુંબ
મારે દીકરો કોઈ નહીં.
ભાઈ ને બધાય છે, ભાઈ છે, બેન છે, ગામડે કાકા છે, બધાય છે, પણ કોઈ નહીં.
મારા માવતરિયા છે, પેલા બધા આવતા હતા, ત્યાં બધા કોઈ
એ તો બેન બધાયને હોય જ ઘરે ઘરે.
બધાય આવતા, પણ અત્યારે અત્યારે શું થાય કે માગશે તો
ચલો, પણ ભાઈ આવો નહીં હોય આવું
હા, એ વાત.
અત્યારે બધાને એમ બીક છે રૂપિયા માગશે તો
એટલે આ હિસાબે કોઈ આવતું. આ બધા લટાવાળા આપણે
ના ના, એ તો પેલો હગો પાડો કે એમને એમ થોડાક આપણે કીધું હે
ના હોય. લતાવાળું બહુ સારું બાપ. મારી દીકરીના આણા કર્યા, લાડવા કર્યા, બધું એને કર્યું, ભગવાન કોઈ નહીં.
એમ તો હારા મારો પાડો કહેવાય તમારે.
નહીં કોઈ ખબર કાઢવા દીકરી. હા, ના પાડું ભલે નાના માણસ છે પણ બધા અને કોકની ઘરે સારું રાંધો તો પેલા અમને દેવા આવે છે થાળી.
મમ્મીની ઘરે રમતા હોય શાક
તમે આમ બેઠા થઈ હો બેઠા ના?
મારે બે આ બે હાજર બે શકું એમ ન બે આ તેનું બે શકું.
બે બે હારું તો પડતું હોય તો ન કરવું,
આમ પડકું નથી ફરે તો સારું, પડકું ફરે તો આપણે એમ થાય કે બાટા બાટા નહીં ફરે. આ તો હું તો ભગવાન આની શક્તિ દે, ચાર વર્ષ સેવા કરું
પડતું હોય તો ન કરવું.
હા હા, એ તો એમ જ હોય ને બેન, સામે વાળાને બેઠા કરો, બેઠા કરો
નહીં ને કોણ કરે ભાઈ? ગમે એવો ધણી હોય તો મૂકીને વહી જાય.
બે
બેઠા.
ચાલો બરોબર. હા,
છે.
રૂમમાં ઓશીકું પગ આમ
ઓશિકા
હા,
પગ રે ને માથે
પગે લીધું.
તો પહોંચી જાય.
આ પગ રાખવાનો.
પગ કાંઈ વર્કિંગ કરે બેન કે ના કરે?
હા, હો ખાલી
જો આ રીતે બે
આ ખાલી મૂકી દે ને ખાઈ લો.
પગ કાંઈ વર્કિંગ ના કરે?
ના, એવું કઈ ના. આ ભાઈ ગુંડા કામ કરે કર્યા હોય ને તો ભૂલાઈ થઈ ગઈ હોય ને એના પાર બહુ
આવી આવી રીતના બેહાડો એટલે ખાઈ
હા, એ તો
હમ નકર આવું કરે ભગવાન. હાલતા ચાલતા નોકરી કરતી હતી રાત વિચાર કરો. તે ઓવર ટાઈમ હોય તોય રોકાઈ જાય. મારી છોકરી હવે નાની હતી, સીધી પીતી તો પારસ તો ધ્યાન રાખ, ગમો થાય તો મોડી આવે. પણ આ કરમ જે ટાઈપના છે ને ખબર નથી પડતી.
એ તો બધા નસીબમાં હોય બેન.
હવે તો ભગવાન લોકો ક્યાં મને લઈ લે ને ક્યાં હવે હાલતી ગઈ.
એ તો એ તો આપણા હાથમાં થોડું કે બેન, એવા ખોટા વિચાર ના કરાય આપણે તો.
પણ ભાઈ આપણા મોટા ફેર તો એ બહુ દુઃખ થાય કે આપણે આપણા મોટા ફેર અને અમે ક્યાં કોઈનું કામ ન કર્યું.
હા, એ વાત સાચી છે.
મેં બે મારા
પણ બેન હજી જો તમે એટલો વિચાર કરો કે તમારા ઘરવાળાનો એટલો તમને સાથ છે કે એટલા તો હા એમ એટલા તો તમે સુખી હો, તમારે છ છે.
હા હું એટલું આ ચાર વર્ષે બહાર નથી ગયો. હા
ઘણા ઘણા તમે કેસ જોવો, લેડીઝ prabhuji હોય તો બિચારા રોડ ઉપર રખડતા હોય.
હા હો ના હા ના ના હો બિચારા આ ચાર વર્ષે બહાર નથી જતો
ઘણા લેડીઝ ને આવું થાય તો મૂકીને વૈયા જતા હોય.
વિચાર પર મને મૂકી ના એમ કોઈ દી નહીં. સંડાસ જવું ને તો મને કઈ દે કે તું નકર રોવા માંડો એટલે બિચારા પેલા કહે એવું રોતી ને હું હવે આવું ભગવાન.
એ તો બેન જેવી મજબૂરી એવું ભોગવવું તો પડે, સમજી લ્યો.
હા
આપણે કર્મમાં લખ્યું હોય એ તો કરવાનું જ છે.
હા, કરમ ભાઈ મારા પુના નકર મારા ઘરે કેટલું મહેમાન હોય એટલે કોઈ નથી આવતા. એક જાય પાછા આવે એની જગ્યાએ ખબર કાઢવા નથી આવતા.
જોડે
આ બિચારા બધાને ફોન કરીને કે હાલો ને હાલો, આ રોજ તોય નથી આવતા.
એ તો નસીબ આપણા હોય તો નહીં.
આપણાને એ બધા હાથા છે, હું ભૂલી શકું છું
હા, ના એવું આપણે દોષ જ ના દેવાનો હોય.
સમય વયો જાય બધો, એવું થોડું હોય.
આપણે આપણી ઉપર તમારે થોડાક નેગેટિવ વિચાર રાખવાના, તમારે તો પોઝિટિવ વિચાર રાખો.
પણ ભાઈ નકર આવે ને કોક તો આવે ને એ રાતે અમે જોયા છે.
એ વાત આ અમે નથી આવ્યા, આમ નથી
અમે તો આવ્યા ને,
હા ભાઈ, તમારો ભગવાન.
અમે આવ્યા ને, આ તમારા ભાઈ જ કહેવાય અમે.
હા, જો તમે હિંમત
આપણું કંઈક સારું કર્મ હશે ત્યારે જ અમને મોકલાય છે ને, નકર અમારા ને તમને કોણ ઓળખવી?
હા એમ તમારું કઈ કર્મ એવું સારું હતું
ના ના ભાઈ, બરાબર. ભગવાન તમારો હાથ તો હાર કરે બાપા, જેવા દુખ્યાન કરે તો એમાં જેવા દુખ્યા.
હે, તમારે કઈ કર્મ સારું હોય છે તો આમ આવ્યા નથી આવ્યા,
પણ ભાઈ આપણને એમ થાય કે નોકરીએ જાય ને તો રાતના અમે બે માણસ ભાગ્યો મારા હાહારિયામાં માવતરીએ કે આપણા છે ના પાડે ને તો ના મારે આપણા છે ને આપણે નહીં તો ફોન કરશે ના દી જ મોટા ફેરવી દીધો.
હાઈલા રાખે બેન.
હું
કાંઈ નહીં, એમાં બહુ ધ્યાન
અમે તો
કહું દિયો નહીં તો
નહીં રાખવાનું.
હોય ને
ખાય ને, પણ આને એમ તો કે બાપા અમે બેઠા છે એમ.
હશે હવે જે થયું એ.
બધું અમે બેઠા છીએ ને ખાવા
બસ બાપુ ભાઈ તમે
અમે જ છીએ ને પછી હું
પીવા બાબતમાં આમ બેઠા છે.
પણ એમ થાય સમય તો જો ભાઈ આવો કોઈને ન દેતો અમારા બાપ.
એ તો બેન આવવાનો જ છે. એ તો આપણે આપણા હાથમાં તો કઈ છે નહીં કઈ વસ્તુ.
અને હું તો ભાઈ કોઈને મારા હગાવાલાને દોષ નથી, મારા પાપ જ ગણું છે હે. તો કોક તો જાગે ને કોક સારું.
આપણે ને ને પોઝિટિવ વિચારવાનું હોય તમારે કે આ તમારા ઘરવાળા તો એટલા સારા હે કે આટલી સેવા કરે, નહીંતર અત્યારે આ જમાનામાં કોઈ કરે?
હા હો ભગવાન એને અને મા બાપને હું તો કહું રંગ કહેવાય ને કે કોણ કરે છે ને હું કોઈ નું કરે બાપ.
હા એમ અત્યારે આ જમાનામાં કોઈ કરે?
મારી દીકરી જમાઈ એમ હારે અઠવાડિયે પંદર દી આવે નવડાવવા હોય ને એક વાર એકલા નવડાવતા હતા ને તો હું પડી ગઈ તેને પડખામ લાગી ગઈ. તો પપ્પા એકલા નવડાવતા મને પહેરાવતો હું આવતી ખુરશી બે હાથે બા બા દીકરી બે નવડાવી.
તમે રસોઈ બનાવી લ્યો ને આ બધું.
હા આવું બધું બનાવી દઉં, ભજીયા ખાવા એ બનાવી દઉં.
હા હા
ખાવાની મને બહુ પસંદ.
કઈ નહીં, હવે જલસા કરવાના ને આપી ગયા છીએ ને.
આવો ને ના ના બાપુ એમ તો મને ભાવે બધું, કઈ વેચાવા નીકળે ને તો મારે થોડો તો લઈ આવો.
બનાવી
હા
આ એમ ખાટના પૈસા ખાવાનું તો પણ પણ હવે જીવા જેવો તો કોઈ જીવડાવ્યો.
ના ના એ તો સો ટકા ખાવાનું જોઈએ ને, આપણે થોડું મૂંઝાવાનું હે.
ગમે એ પૈસા ને તો બીજા રાખી દો મારા અમારા હાથે. તો મન થાય ને મને પૈસા લઈ આવે દુકાન મંગળ પણ મને મૂકીને કેમ જાય એમ
મંદિરમાં પૂજા પૂજા કરવા જાઓ કે
ક્યાંય જવું જ ન હોય.
તો પૈસા તો એક બાજુ આવવાના તો હે.
નહીં, પણ આ હોય ને શ્રાવણ મહિનો હોય ને તો ભાઈ દેવા આવે ને દસ રૂપિયા વીસ રૂપિયા તો હાથમાં રાખતા ઘરમાં ન હોય.
આવે આમાં હોય કંઈક પૂનમ હોય કંઈક આવે તો કંઈક આવી જાય. દિવાળી આવે કોઈ આવે થોડા ઘણા આપે. અને કોઈક દયા દાતા હોય દયાળુ આવે કાલે ભાઈ સો બસો રૂપિયા વાપરવા એમ વાપરવા
હા તોય પૈસા વગર રહેવું બહુ અઘરી વાત એમ.
હવે તો આપતી હતી ને જો ઉપાધિ શું હોય, એક વધારે લાઇટ બિલ ના બાટલા, બાકી તો બધું હાલે.
એ આવે તે ઉપાધિ કરી દે બાટલો વહી જાય કોને કેવું, પાછો ઓલો મોટો બાટલો કોને કેવું આપણે.
કઈ કોઈ લાઇટ તો મારી આ દુકાન વાળા લઈએ ને દુકાન એને વધી ગયું લાઇટ પેલા એ લાવવું પડશે.
ના એનો પાડો સારો
હા
હા કહું ભલે નાના માણસ પણ બધા હો
કહેવાય તમારે.
એ તો પરિણામ
કોકની ઘરે હાડી રાંધ્યું હોય ને તો પેલા અમારી ઘરે થાળી દેવા આવે. અને ટિફિન આવે તો બે માણસ અડધું ખાઈને અડધું હાંજે કોઈને હાંજે રાંધવું નહીં ભાઈ.
ઓહો
હે
હમણાં હરાજ ગયા એટલે હરાજમાં હતું એટલે હવે થઈ ગયું.
હા જો પંદર દિવસ ગયા મારા ઘરે ગયા ને તો મારે મારા સાડા તો ગયા હું તો સાથે થઈ રહી ઉપાધિ કરી.
થઈ ગયું ને
હા એ
આ ભૂખા
આવી ગયું.
હા તો
ઉઠાડે પૂરા વર્ષ
હા બસ એ હારા મારા
કોણ ભગવાન આપે છે ને કે આપશે.
જાતે થઈ ગયા.
આ આવી ગયા હારા તો ગયા હતા ના ભગવાન મોકલા કે જાઓ હાલો તમે.
હા હો, પણ ભાઈ આગળ ઉપાધિ થવા બધું આપણને કહેવાય, આજનું થયું કાલનું શું થાય?
એ બધી વાત સાચી બેન, બધાને થતી હોય, તમને હું અમને થાય,
ના ના બાપ ના. અને હું તો કહું ભગવાન આવો દી કોઈને ન દેતો.
તમને હું અમને થતી હોય ઉપાધિ તો. ત્યારે કરિયાણું આપતા જઈએ, તમારે થઈ રહેવા આવે ને અને દસ પંદર દિવસ અગાઉ ફોન કરવાનો.
તો આમથી પૂછ્યું.
આ અચાનક જ થઈ ગયું કે
હા હા ચાલો ગોઠણ દુખતા હતા કેટલા વર્ષ થયા, પણ મને એમ કેમ થાય દુખે છે, તમે ગોળી પી લો મટી જાય, થોડી કામ હોય જાવ.
ગોઠણ ત્રણ વર્ષ હતા, ત્રણ વર્ષ ત્યાં
એમ કરતા કરતા હાવ ફેરી થઈ ગયું.
આ લોકડાઉન આવે ને
તમે તો શું કામ કરતા કારખાના?
એ કારખાના
અરે ભાઈ ભગવાને સુખીઓ દીધું તો કહું છું ખરી, કિસ્મત મારા એવા ફૂટા ને
ચારસો રૂપિયા આવી ગયા હાઇડ્રોલિક જતું
તો બેન નસીબમાં હોય, કર્મમાં હોય, એ બધું ભોગવવું.
કે પલ વારમાં બાજુ એમને આ પતરું પડ્યું ને તો મારી નોકરી જતી તો પેન્શન પેન્શન પીએફ ભેગું થાય ને તો આ મને કેટલું કે તું પીએફ ઉપાડી લઈએ અને આપણે આ છે ને સ્લેબ ભલે તો ઉપાડીને જો આવી જાય.
હમ
તો મેં ના મારે મારી દીકરી લગ્ન થાય ને તો કેમ કે મારી બા બે મારા કામ કરતા તોય ન ભેગું
દીકરીને કેટલા ટાઈમ છે પરણાવી દીધા?
ચાર વર્ષ
બરોબર. તો અહીંયા તમારે આવું થયું હતું?
એમ બે વર્ષ ના લગ્ન થયા તરત થઈ ગયું.
આને એના લગ્ન કર્યા, આઠ તારીખે લગ્ન
ઓહ,
પણ મને ઉપાધિ કરી ગઈ, સમજી ગઈ.
હતા, પચીસ તારીખ હતી, પંદર તારીખ
હમ.
એટલે મારી દીકરી હારે વહી ગયો આનું કોને આ કૂતરી જે હાલતી જ નહોતી એટલે ઉપાધિ કરી ને મને મારી ગઈ તરત જ.
બીપી જે વધી ગયું એમાંથી
તો આ પડી ગયું તો આ મારી દીકરી કેટલો હતો મમ્મી પેન્શન પીએફ ઉપાડી લે ને આ સ્લેબ ભલે તાર ઉપાડી. મેં ના બેટા તાર લગ્ન થાય તમારે કોને કેવું કે તો ગામડે વાતો કરશે તો બે માણા કમાતા હતા ને એટલું જ ભેગું નહોતું પાંચ તલાવડા.
મૂળ ગામ કયું તમારું? અચ્છા.
અરે ભાઈ કુટુંબ મોટું છે ને બધી દયા છે, પણ અત્યારે કોઈ ખરી કઠણ એવી બધા બંધ, નકર અમારી ઘરે જ બધા હોય. એટલે લેવું હોય ને તો આને ફોન કરી દીધી લઈ આવી દઉં તમને.
એ તો એમાં જ હોય બેન, જરૂર હોય ત્યાં સુધી બધા હાલે, જેથી જરૂર પૂરી.
હા, અને હું કહું બાપ સુખી રાખ, હાજર નરવા તો છે હે કોક દી તો આને એમ કહેવાય મારા કાકો છે બાપો છે.
હા એ તો હાજર. હા બરોબર.
અને મેં આ ભૂંડા કામ પાપ કર્યા છે ને પછી તૈયાર આવી ગઈ છે, નકર નોકરીએ જાતી ન દઈ સુધી કે ઓપરેશન કરાવી દઉં. અત્યારે ડૉક્ટર ના પાડે છે એના ઓપરેશન ન થાય.
હા બરોબર.
હમણાં ઓપરેશન કરાવી દે બધા કે ઓપરેશન કરાવી નાખો ગોઠણનું, તો હું કોઈ ડૉક્ટરનું સારું થાય તો સાચી સલાહ કીધું ના બે દીકરા ઓપરેશન ન કરે મેં પાક બાક થાય શું કરતા મારા એટલે છે ત્યારે જિંદગી આમ જીવન કે સેવા કરો થાય ત્યારે પછી તમારા થાય.
વાત
તો આ ન કર્યું તો એટલે સારું થયું. મેં મારી ગરીબ તો મારી છોકરીના લગ્નમાં ક્યાં કરે મારે મારી બેનું દીકરી હોય ને એ બધા થોડું થોડું લઈ દીધું.
બરોબર.
કોઈ હલવો લઈ દીધો, કોઈ છાશ લઈને છોકરી ગામડે મારા મામા દીકરી એમ કરી લગ્ન થઈ ગયા. પછી મારાની બોલી હતી સમૂહ લગ્ન પછી આ દસ એટલે ઘર ઘરના ખાલી થયા બબે જણા બધા કીધું તો એમાં બધા નથી બોલતા કે બબે જણા એ ઘર ઘરના જેવા અમને ન કીધું.
દસ જણા જ હતા લોકડાઉનમાં.
પણ ભાઈ અમારી પરિસ્થિતિ જોવો તે કેમ છે એમ નકર અમને ઓળખો તો મારી એક જ દીકરી નો પરિણામ નાની છોકરી.
હા એ વાત બરોબર ને, તો પરિસ્થિતિ. હા
હા હા.
એ તો પરિસ્થિતિને અનુરૂપ બધું કરવું પડે.
હા પણ એ ન સમજે ભાઈ, માણા ન સમજે તે સારા હોય ને એટલે નકર તો એની ઘણી ખબર પડે. અને હું તો સારું થાય બાપા આવ્યા ને તમે બધા મારી દીકરી કામ કટાવ ઉઠલાવી દીધું.
હા
તો ભાઈ મેં એટલા જ વર્ષમાં દીકરી હો વડાવટાને બે જ માણા કોઈ નંબર બતાવે છે. મારે ઘરવાળો હાથ જોડે બાપુ તમે બેહો, તમે તો બેહો તોય ન એ કેવા દે મારે નકર એની ઘરે આઠ આઠ જઈ આવશે લગ્ન હોય તો મોટા મોટા તો જ પછી અમે આવી કે ના અમારા છે ને
રોવાય નહીં બેન, રોવાય નહીં.
રોવાનું ન હોય હવે, જે થયું એ બીજું શું હોય.
રોયા વગર વાત કરો તમે, જે થયું એ તો થઈ ગયું, એમાં કઈ થવાનું નથી.
એને ઘર લગ્ન હોય ને ભાઈ તો અમે બે મારા અગાઉ પૂરી કે ના આપણા છે મારે ઘર. અને મારી દીકરીના લગ્ન તો બપોરે આવ્યા સાંજે વહી ગયા બધા.
હા.
કોઈ આને એમનું કીધું ઉપાધિ કરી મામે બેઠા. આ તો ભગવાન આને શક્તિ દીધી, મારી દીકરી પડી ગઈ નકર હું થાત.
હા બરોબર.
મારી દીકરીનું કોઈ ધ્યાન ન દેત નથી.
ના ના, અત્યારે કરિયાણું આપી દઉં, બરોબર? અત્યારે લઈ આવું, પછી પાછું ઘટે તો ફોન કરજો તમે, બરોબર? દસ દી અગાઉ તમારે ફોન કરી દેવો, એમ થાય કે હવે દસ દી પૂરતું હાલે એટલું હે.